કેમ છો કલેજા, મજામાં દેશો? તો ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે પૂરેપૂરો બ્લોગ જોજો તો મોજ મસ્તી અને મજા આવશે. ચાલો, તો આપને રાકેશભાઈ લેવા આવી ગયા છે ને રાકેશભાઈ ભાઈ જો અત્યારમાં કોટ પહેરી મેં જો જો બાંગુ નાખી બાંગુ નાખે ચોર્યો સામે.
ગણિયા,
બોલો તો બોલો
આયા આયા આયા, હવે ઘરે જ જાય સીધા.
બોલો તો બોલો થઈ જાય રાકા દોડતો હોય.
આયા કાંઈ નહીં કરો, આયા આયા. તારા મામા કઈ ગયા? તો તું તો આયા. પતંગ ક્યાં છે? હાલ પતંગ લેતા આપણે, એલા પૈસા આપું, પતંગ લેતા, હાલ પતંગ ચગાવી
પતંગ છે.
ઘરે. ઓ ડાયરેક્ટ હવે નો આવે અહીંયા, દેખાય નહીં.
તો હવે બધા આવે પછી મોજ મસ્તી ને ખીયર આવી ગઈ. જો પતંગ ચગાવવા મીણ્યા છે બધા.
વાળા હું બેઠો તો જ બચે.
હવે વીસ દીની વાર છે. જો ચલો હવે પતંગ ચગાવી.
બિચારો બી ગયો તો
તો હવે ખીયર ની તો બધાને વાર હતી ને. જો જો પતંગ ચગાવવાના બધા નવરા.
હમણાં સગાવી બેઠો ને હવે પાછો કે બધા પતંગ સગાવે, ખીયરની જે વાર છે.
હા હા, તે અમે ચગાવી જ છીએ આપણે.
પતંગ સગાઈ નાખ્યો પછી કે વાર છે.
આ કોને આપણે છે
હા, આપડા જ છે. હવે ચગાવો.
લાય પવન આવ્યો સૂટ દો.
જો જો
સૂટ દે ને પકડ પકડ.
જો કાના ભાઈ ઢીલ દે ને ભાઈ,
આ વસ્તુ ખોટી હો.
ભાઈ
વીટવી નાખ, થોડુંક વીટવી નાખ. હજે રાકેશભાઈ કાંગા બાંધે છે
આપણે છૂટ દેવાથી મતલબ છૂટ નહીં ઢીલ.
છેડો કાં લાગ દોરી કઈ
અહીંયા જોરિયો. બોલો હવે રાકેશભાઈ ની તો પતંગ ચગાવશે, આપણે પણ ચગાવવાના છે. હવે આપણે એકાદાના કાંગા બાંધી દેવી સાના મના. પતંગ ચગાવીને થાક્યા ને પછી એ આપણે રીલ પાવા. તો રીલ આપણું ખોવાઈ ગયું છે ને ફિરકી આવી ગઈ છે ને હવે ફિરકીમાં વીટવી નાખવાનું છે. ને રાકેશભાઈ રીલ પાઈ નાખ્યું છે આજનું. જો સામે પાયેલું પડ્યું છે તો આપણે હવે વીટવાવી નાખીને પછી પાછા પતંગ ચગાવવા ઉપડવી. આપણે રીલ બિલ પાઈ નાખ્યું છે, રાકેશભાઈ અમે બેઠા છીએ તો આપણે હવે પતંગ ચગાવવા ભાગવી હવે. અને મેડિકલ આવ્યા છે રાહુલભાઈ, અમિતભાઈ.
નાખ મારે
ગેસને તો બોલાવો.
ઓલો સીન આવી ગયો તો એ કાપી નાખ્યો તો મોટા ભાઈ, એટલે કઈ બોલતા નહીં. બીજું કઈ કેવું છે અત્યારે?
બીજું શું કે?
હે કેમ પણ કેમ હતો
હાલને પડવા આવતો
તો હું એક નંબર સીન હતો.
સીન? તાર પપ્પાએ જોયો હતો?
તો હું
ગોભાટ હો મૂકો જ તો.
મૂકી દે ના કોક નો
હા.
આપણે તો રીલ પાઈને આવ્યો ને પણ આપણો પતંગ કપાઈ ગયો ને સંજયભાઈ જો ચગાવે છે. લીલો પોપટ હો ભાઈ સંજયભાઈ નો, અને કાન બુટા. આ જો ચમન ચમન
જમણ વાળી આમ.
ચમન છે આ ચમન. જો ફિરકી વીટવે છે આમે બે. એક થઈ ગયો છો સંજય પાછળથી. સંજય વેચ કરે છે. સંજુ થઈ લે કાનાનું, થઈ લે સંજય કાનાનું.
આવું હે.
સાંજ પડી ગઈ ને તોય આ સંજયભાઈના પતંગનું પૂરો જ નથી થતું. રાકેશભાઈ રીલ જોવા મીને આ રીલ જોવા ને એસઆરભાઈ જો ફોનમાં વાત કરતા કરતા આવે છે. બીજી માણસ ફૂલ જો એ પતંગ ચગાવે છે. સાંજ પડી ગઈ ને તોય જે પતંગ ચગાવે. હા જો ગેર બધા, હા ગેર ફેફચી વાળો ગેર. હા ફેફચી વાળો.
આ બાકી રહી ગયો મોટો.
હમ એ તો ભરતનગર વાળો છે, એ ભરતનગર ના સુરવીરો છે.
ખોટા ખરા તો શું કઈ કોઈ ગયા નહીં.
જો પોગ્યા નથી હજી કે કાં નથી પોગ્યા. બૈરી નો ફોન આવ્યો. હા પેલા, હા જો એને બૈરી નો ફોન આવ્યો. પેલા ને બૈરી જો ભાગ્યો ભાગ્યો છો જો જો ઓલો એ પછી ચાવી પણ હરખી જગ્યાએ ટીંગાડી છે. જો
આનામ કૂતે એવું કોણે કીધું?
તો આપણે રાત પડી ગઈ છે ને રાકેશભાઈ પણ અહીંયા છે અને કાનાભાઈ નાવાની કાંઈક શું સરિયત નાખીશ તે રાકા?
કાનો ટાઢા પાણીએ નહીં આવે એટલે આપણે એના પંજાબી ખાવા લઈ જવાનું.
હા કાના શું કે
ડીલ ડન,
આ ગીત કે નહીં કરાય, બાકી નો કરાય.
ડીલ ડન બોલ. હા પાડ મરજા મરદ. હા ભાઈ હારી ગયો હારી ગયો.
ટાઢા પાણી નું નવાય નો નવાય.
હાલો આ જવા દો. હાલો આપણે પંજાબી ખાવા જવાનું.
અહીંયા તો ગેમ ટીપે છે ટબાક ટબાક કરતા. આનું નામ શું છે પેલા? એ આનું નામ
મિક્કી માઉસ છે આ ભાઈ નું નામ. સાલ પહેરીને બેઠા ને
મિક્કી માઉસ કે મિક્કી માઉસ?
બે બેઠા છે.
મિક્કી માઉસ છે.
કયો સાદર વાળો?
હા ભાઈ હા ભાઈ જો એના ડોળા જો તું કેવડા મોટા મોટા મિક્કી માઉસ દેખાય. સાન્ટા ક્લોઝ બનાવવાનો છે ને અમારે.
હવે કાલ કેવું થાશે? અત્યારે ટાઢા પાણી ના આવ્યો તો આ ગીત વાગે.
સાન્ટા ક્લોઝ બનને પછી મારા રોકેટ ઉપર બેહાડું જો તને.
એ આ સરસ મંજૂર કરે છે, સરસ મંજૂર કરે છે સર.
હા ભાઈ જાવું જ નાવા કે મારે ખાવા જવું છે બોલ.
ભંગારીના વેપારને હોનાની ખબર ન હોય યાર.
જવા દે હોનું હોનું અમારા એનો બ્લોગ શરૂ હું બોલવું એવું કાંઈ ના લે ભાઈ બેઠ આપણે હાલ ગાડી નિકલ ગયા હે રોડે રોડ હમ જાએંગે ખાના ખાને બ્લોગ બનાતે બનાતે. ચલો બેઠો ભૈયા જી.
આપણે ટાઢા પાણી નાઈ ટાઢા પાણી નાઈ આવ્યા.
કાનાભાઈ દાદા મારી લાઈન તો નથી આવ્યો પણ બેટાની દીધા છે પાછળ. તો હવે જાવી જેવી રાકેશભાઈ કાંઈક લઈ જાય છે જમવા.
વચ્ચે જ
વર્તે જમવા લઈ જાય છે.
વોટ બોટલે નો કર્યો હોય. એક કાળે
રોડ ઉપર આવી મજાક મસ્તી કરતા તમે જો ન જાતા. આ જો
જો બમ્પ આવ્યો, બમ્પ આવ્યો, બમ્પ આવ્યો,
ભાઈ છે ટબાક કરતો ટબાક.
ફોન આવ્યો, ફોન આવ્યો.
જો કાનાને ફોન આવ્યો છે ઘરે જઈને પાવભાજી નો ફોન. એ ઊભી રાખ પાવભાજી અને ખાવા જવાની.
ના ભાઈ, હું ના પાડી દઉં. ઘરે ભાઈ ના પાડી દેવી. જો ફોન આવ્યો.
આપણે વી આવ્યા છીએ હોટલે ને રાકેશભાઈ દે છે ઓર્ડર.
એક કાજુ મસાલા, એક પનીર તુફાની.
બે જ મંગાવશે એ જે મંગાવ્યું કાનાને પૂછી લે.
રોટી મંગાવી છે કે નાન મંગાવે?
તો હાલો હવે ઓર્ડર દઈ.
ત્રણ રોટી કીધું બટર
તો ફાઇનલી મિત્રો આપણે મારુતિ નંદન હોટલમાં વહી આવ્યા છે ને આપણી ડીશ પણ સરસ મજાની આવી ગઈ છે. તો ટૂંક સમયમાં આપણે જમી લઈશું સરસ મજાનું, પછી તમને દેખાડવી. ભાઈજી કોગળા કરે છે. અને આજના અમારા સ્પોન્સર છે અમારા શ્રી રાકેશભાઈ બારૈયા. તો ઇન્સ્ટાગ્રામ આઈડી છે એનું ફોલો કરી લેજો.
રાકા કોઈ ખબર સાચું બોલજો.
નાનું મોટું પર
મેદ હોય ને
એમ નહીં, કાને આપણે સ્પોન્સરશીપ આપીને નાઈને આવ્યો એટલે.
નાઈન ન થાય એટલે એને પૈસા લઈ લેવું ભવિષ્યમાં આપણે કમાતો શીખી જાય ને એટલે.
ભવિષ્યમાં હવે જ્યારે પણ આપણે યુટ્યુબની પહેલી ઇન્કમ આવે ને એટલે રાકેશભાઈને ફૂલ પૈસા દેવાના થાય છે આપણે, બરોબર? હાલો તારે ગલા સુધરે છે ભાઈ, કોક બીજા ગલા સમજશે.
હમ તો આપણે ઓર્ડર દીધો તો ને એ બધું આવી ગયું છે. તો મસાલા પાપડ ને શાક પંજાબી આવી ગયો છે, કાજુ મસાલા.
લે હાલ કના હા કાજુ મસાલા હે.
હાલો
આવી ગયું શાક, આવી ગયું. આપણે
હમ શાક આવી ગયું છે કાના ભગતમાં.
કાનામાં બહુ દાંત આવે.
ખાઈ લેવી આજે યાર.
કાન કાનો આ ઝરખાય છે બહુ મારો ભાઈ. તો
કાના આજે નિહાલ કરી દીધું.
એ કાળી મેળ આવી ગયો છે તારા જમવાનો, જમાઈનો નહીં જમવાનો.
એ લીંબુ ટમાટર મંગો કના
આમાં આમાં કાના હવે કોકે કીધું કે તમે જમવા ત્રણ જણા જી આવ્યા તો આમાં તારા બધાનું સાંભળવું પડશે.
સાંભળવાનું એવું ન હોય
લે
તો
એ તો ભાઈ.
તું એક પૂરી કરતા તારું થઈ જાય.
આ તો અમે સોલ્જરીમાં આવ્યા છે ત્રણ જણા, હકીકત કોઈને કહેવાય નહીં યાર. અને આ ઉસો હાથ કાઢું.
મંગા કદાચ ડુંગળી હાલે.
એ કાંદા કાંદા ટમેટા ડુંગળી આવે આવું ભાઈ,
હમ બીજું કઈ દે.
લીંબુ ડુંગળી ની આપજો ને.
ચાલો હવે લીંબુ ડુંગળી આવે તો આપણે ખાવાનું શરૂ કરીએ.
અને મિત્રો જમીન બમીન ઉભા થઈ ગયા ને આપણે સરસ મજાનો મુખવાસ ખાઈ લીધો અને અક્ષુભાઈ ને રાકેશભાઈ અમે બિલનું સમજી લેશે તો વાંધો નહીં. ચાલો તમને થોડીક હોટલની ડિટેલ આપી દઉં. તો અમે આવ્યા હતા મારુતિ નંદર હોસ્ટેલ, હોસ્ટેલ નહીં હોટલમાં જમવા માટે. તો આપણે આમ બાજુથી હિલ પાર્ક અને આમ બાજુથી લીલા સર્કલ વચ્ચે અવાય આ મારુતિ નંદન હોટલ છે. તમે એક ફેરી આવો ને તો એક નંબર જમવાની મજા આવશે. તો તમે આવો અને તમને મજા આવે ને તો જ. હા ઓ ભાઈ, તો આવો એક ફેરી જમવા.
તો આપણે ખાઈને બાઈને તો બધા ભાઈઓ આપણે ત્રણ જ ગયા હતા, એટલે ખાઈને તો આપણે ત્રણે ત્રણ જો એક અહીંયા બેઠો બીજો સામે બેઠો ને એસઆર ભાઈ પણ તાપણી કરવા આજે આવી ગયા છે.
આવી ગયા છે
લગ્ન આવે છે એટલે તાપણા કરે છે અહીંયા, પછી નહીં આવે બે મહિના દી પછી.
તો લગન થાય પછી નો આવે ને ભાઈ.
હમ અને જો હોટ બોટ ફાટી ગયા હતા પણ હવે દાંત બાત હવે દાંતે છે ટાક.
એ ભાઈ બોલી કે પણ એ ભાઈ બોલીને બતાવો ભાઈ.
હા બાપા સીતારા.
પછી રામ
તારે કઈ બોલવું?
બોલવાનું તો અમારે કાંઈ ન હોય, તાપણી કરવી ભાઈ.
હમ
ગામના લાકડા નથી, આ તો ઘરની વાડ્યું છે જો બાવળિયા.
હમ
હા દોરી આખો દી પતંગ સગાવ્યા, હવે દોરી બાળવાની. કા રાકેશભાઈ?
હમ હમ તમે કેવી હશો કાનાભાઈ?
આનાથી લાકડા તોડવાના,
હમ
નહીં આવું બેન ટાપણા કરો.
નાયા વગરના નહીં, દરરોજ નાઈ નાખું સવારે, ખબર છે?
એટલે જ કઈ ભેગું નથી થતું કા રાકા, નાયા વગરનો રખડે એટલે.
ભેગું થાય કાલાકા. મારા લગ્નમાં છે ને જેટલા પણ ગુજરાતમાં યુટ્યુબર હશે ને બધાને બોલાવાના જમવા.
હમ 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 કહી દે હું યુટ્યુબર છું.
ફેંકવાનું હોય આમાં. યુટ્યુબર છે ભાઈ, અમે યુટ્યુબર બોલતો જ ખરી. યુટ્યુબર યુટ્યુબર એમ.
તો હવે તાપણી બાપણી કરીને આવી ગયા છે ઘરે ને આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી. જો સારો લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને બાય, ગુડ નાઇટ.